જય મઢડાવાળી આઈ હોનબાઈમાં. જય હો, જય હો. અને હું સાહિત્યકાર PAVUBHA GADHVI, PAVUBHA GADHVI YouTube ચેનલમાં આવા ભક્તિના, સંસ્કારના, સારા કવિઓના, સારા ભક્તોના દુહા આપણે કાયમ મૂકવી છીએ. એમાંથી આઈ સોનલ આદેશ માં ભગવતી મઢડાવાળી આઈ હોનબાઈમાં એના જે વિચારધારા હતી એ વિચારધારાને સાર્થક કરતા મેઘરાજભા રતન ચારણ ગઢવી એ લખે છે કે માં એમ કહેતા હતા, કઈ મન મોટા મન મોટા તન ઉજળાન ડારણ પડ છંદ દે. ચારણ કેવો હોય, માનો ભક્ત કેવો હોય કે જેનું મન મોટું હોય, છોટું મન નહીં, મોટું મન. મોટું મન એટલે કોકના અવગુણ માફ કરી દે, કોઈની ભૂલ માફ કરી દે, કોઈના અવગુણને ન જોવે, કોઈની ભૂલને ન જોવે, કોઈની સામે રાગ દ્વેષ ન રાખે, કોઈના દુઃખે દુભાય, કોઈના સુખે સુખી થાય, એ મોટા મનના કહેવાય. કારણ કે ગણ પર ગણ કરે એ તો વ્યવહારી વટ, પણ અવગણ પર ગણ કરે ખરી ખતરી આવે, એ મોટા છે. એટલે મન મોટા તન ઉજળા, તન અંદરથી ઉજળો હોય, ચારણ અંદરથી ઉજળો હોય, સોનલનો ભક્ત અંદરથી ઉજળો હોય, સોનલનો સોરું અંદરથી ઉજળો હોય, એ મેલ ભર્યો ન હોય, ઈર્ષા ન ભરી હોય, એમાં દંભ ન ભર્યો હોય, એમાં અહંકાર ન ભર્યો હોય, એનું જીવન તો હંસની પાંખ જેવું સફેદ ઉજળું હોય. માટે અને ડારણ પડ છંદ દે, માલધારી છે ચારણ. હાંજે અડધો લીટર દૂધ પી જાય અમૃત જેવું, એટલે અન્ન એવો ઓડકાર, એને શુદ્ધ વિચારો જ આવે અને અશુદ્ધ વિચારો આવે જ નહીં. એટલે મા એમ કહેતા હતા, કઈ મન મોટા મન મોટા તન ઉજળાન ડારણ પણ છંદ દે, પણ સમદર સમદર પેટા ચારણો એ એવો આય સોનલ આદેશ. ચારણો સોનબાઈમાના સેવકો, સોનબાઈમાના સોરું એ તો સમદર પેટા હોવા જોઈએ. બધી વાતને હમાવી જાણે, બધા દુઃખને હમાવી જાણે.
એને સમદર પેટા કહેવાય. મોટા મનવાળા, ઉજળા તનવાળા, પડછન દેહવાળા અને સમદર પેટો ચારણ હોવો જોઈએ. આ સોનલ માના વિચાર તો તમે જુઓ, એટલે મેઘરાજભા લખે છે, કઈ ચતુરાઈ ચારણ ને વરે અન ડાપણ વંદે દેશ, પણ ચતુરાઈ ચારણ ને વરે અન ડાપણ વંદે દેશ, પણ મટાડે મટાડે કજિયા મલકના, એ એવો આય સોનલ આદેશ. એક તો ચારણ ચતુર હોવો જોઈએ, સમજી જાય, શાનમાં સમજી જાય ઈ ચારણ, આંખના ઈશારાથી સમજી જાય ઈ ચારણ, કોઈના ઘરે મહેમાન ગયો હોય તો એની પરિસ્થિતિને સમજી જાય ઈ ચારણ. અને ડાપણ એ તો એના લોહીમાં પડ્યું હોય, ભગવતીની કૃપા હોય કે એને એવું ડાપણ દે કે ડાપણ કોકને સુખી થવા માટે વપરાય. બે ભાઈઓ વિશે ઝઘડા હાલતા હોય પણ ચારણ જાય એટલે સમાધાન કરીને બે ભાઈઓને ભેગા ચા પાણીને કહુંબા પીવરાવીને પાછો વળે ને એનું નામ ચારણ હોય. ચારણના શબ્દથી વેરઝેર મટી જાય, કારણ કે એક બાત કહન કી ઓર એક કહન કી નાય, ફૂકે અગ્નિ જલે અને ફૂકે દીપ બુજાય. સુલાની માલપા ફૂંક મારે તો જમવાનું તૈયાર થઈ જાય, અને દીવાને ફૂંક મારો તો ઘોર અંધારું થઈ જાય આખા ઓરડાની માલપા. એમ એક શબ્દ છે એ હામાં માણસનું જીવન બનાવી દે, અને એક શબ્દ છે એ માણસના જીવનની માલપા અંધારું પાથરી દે. માટે શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ ન હાથ ન પાવ, એક શબ્દ હૈ ઔષધિ ઓર એક શબ્દ હૈ ઘાવ. એવા મીઠા શબ્દો બોલે, બે ભાઈને એક કરી ભેગા કહુંબા પીવરાવી, ચા પાણી પીવરાવી, બેના મન એક કરી અને નીકળી જાય એવો ચારણ. ચારણ તો મલકનો કજિયો મટાડી દે, ચારણ વેરઝેર મટાડી દે, એનું નામ ચારણ છે, એનું નામ ગઢવી છે. અને એવા ચારણો માં સોનબાઈમાં કહે છે કે એવા ચારણો બનો કે કોકના કજિયા મટાડો, કોકના વેરજાર મટાડો, કોકના અહંકાર મટાડો, કોઈના જીવનની માલપા અંજવાળું પાથરી દ્યો, એવો ચારણ આવે. એમ આઈ સોનબાઈમાં આદેશની માલપા કહે છે. તો જય માતાજી. PAVUBHA.